તો મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો આજે અમે નાના છોકરાની મસ્તની જોરદાર આઈટમ બનાવવા જઈ રહ્યા છીએ. તો તમે આજે મને લાઈક ન કરી હોય તો લાઈક કરી દો અને સબસ્ક્રાઇબનું મોટું ટમેટા જેવું બટન છે તો એ જલ્દીથી દબી દો.
Wow! Beautiful!
તો ચાલો મેં આ બતા, એટલે ફુગો લઈ ગયો, એ ફુગો લઈ.
Bye bye, tata, good bye, ગયા.
ફુગો મૂક, મારો બેટો ફુગો લઈને આવતો મૂકી દેશો ના અડતું નહીં. તો આપણે આમાં ખાલી ત્રણ વસ્તુની જરૂર પડશે. એ ત્રણ વસ્તુ કઈ છે હું જણાવું છું. તો આપણે એક જરૂર પડશે એક લબ્બર, એક સિક્કો. સિક્કો તો જો તમારે રૂપિયો હોય તો હાલશે, બે રૂપિયા હોય તો હાલશે, પાંચ રૂપિયા હોય તો હાલશે, અને દસનો સિક્કો હાલતો હોય દસનો હાલશે, પણ અમે ખાલી રૂપિયાનો જ બગાડ કરીશું. અને એક હાલશે આવડો આ ફુગો. ફુગો તમારે કેવો કલર હોય તો તમારે ધ્યાન રાખવાનું. અમે તો પીળો ગમતો એટલે અમે પીળો કલર લાવીએ છીએ, તમને જે ગમતો હોય એ લાવજો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
गाइस, हमारे छोटे बच्चों का प्यारा प्यारा खिलौना बन गया, आप देख सकते हो कितना प्यारा है। तो इसकी स्टाइल देखो, इसकी कितनी प्यारी ये ये, ये तो नीचे गिर गई यार। તો ગાઈસ, તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો સો ટકા શેર કરજો. અને હા, વિડીયોના શરૂઆતમાં જ મેં કહી દીધું હતું કે તમને જો લાઈક કરી નાખજો મારા વિડીયોને, અને સબસ્ક્રાઈબનું લાલ ટમેટા જેવું હતું, કાચું હતું, હવે પાકી ગયું છે તો હવે દીપી દો. खिलौने से हम खेलते हो बहुत मजा आ रहा है।
देखा आपने लापरवाही का नतीजा है।